અમદાવાદના ડી કેબિન વિસ્તારમાં ગીતાંજલિ ફ્લેટ પાસે એક કાર ચાલકે પૂરપાટ ઝડપે અકસ્માત સર્જ્યો હતો, જેના પગલે ભેગા થયેલા લોકોના ટોળાને ડરાવવા માટે ચાલકે પોતાની કારના સનરૂફમાંથી બહાર ઊભા થઈને હાથમાં છરી લહેરાવી હતી, જેથી રોષે ભરાયેલા સ્થાનિકોએ સામે ગાડી અને યુવક પર પથ્થરમારો કર્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સાબરમતી પોલીસ દ્વારા તત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આજે ભરૂચ ખાતે ડ્રગ્સ નાબૂદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પોલીસ દ્વારા ચારસો બેતાલીસ ગુનાઓમાં જપ્ત કરાયેલા અંદાજે આઠ હજાર કિલોગ્રામ અને રૂપિયા ત્રણસો એક્યાસી કરોડથી વધુની કિંમતના નાર્કોટિક્સનો નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા રાજ્યમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સના વિધિવત પ્રારંભની જાહેરાત કરવામાં આવી હતી. સુરતમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરના ડિંડોલી વિસ્તારમાં મોટો અકસ્માત સર્જાવાના ઈરાદે માલગાડી ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ માલગાડી બરોડાથી મુંબઈ તરફ જઈ રહી હતી. અજાણ્યા ઈસમોએ ટ્રેકના પાટા પર ગેલ્વેનાઇઝ લોખંડનો પટ્ટો મૂકી દીધો હતો. જો કે ટ્રેન પસાર થઈ રહી હતી ત્યારે આ પટ્ટું ટ્રેનના ટાયરમાં આવી ગયો હતો. સદનસીબે ટ્રેન ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને તત્કાલિક બ્રેક મારી દીધી હતી, જેના કારણે માલગાડી પાટા પરથી ઉતરતા બચી ગઈ અને મોટો અકસ્માત ટળ્યો. જગદીશ પંચાલ બનશે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ. તેમણે વિજયા મુહૂર્તમાં કમલમમાં પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભર્યું હતું. તેમણે ફોર્મ ભરીને ચૂંટણી અધિકારી ઉદય કાનગડને સોંપ્યું. આવતીકાલે એટલે કે ચાર ઓક્ટોબરે સવારે દસ વાગ્યે પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષના પરિણામની જાહેરાત તેમજ પદગ્રહણ સમારોહ કમલમ ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં સાંસદ તેમજ કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ કે લક્ષ્મણ, ગુજરાત પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સંગઠન મહામંત્રી રત્નાકર ઉપસ્થિત રહેશે. પાટણના સાંતલપુર તાલુકાના લોધરામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. કાંકરેજ તાલુકાનો એક યુવક યુવતીને મળવા ગયો હતો, તેમજ અન્ય ત્રણ યુવક પણ તે યુવકની સાથે હતા. ગ્રામજનોએ આ ચારેય યુવકને પકડી પાડ્યા હતા અને આ યુવકોના માથાના વાળ કાપીને તેમને સજા ફટકારી હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જો કે આ અંગે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.
વડોદરા જિલ્લામાં આવેલા પાદરા તાલુકાના ઉમરાયા ગામે સીમ વિસ્તારમાં ખેતરમાં રહેતા વૃદ્ધ દંપતી પર ગતરોજ વહેલી સવારે અજાણ્યા લૂંટારુઓએ હુમલો કરી લૂંટ ચલાવ્યાની ચકચાર ઘટના સામે આવી છે. જેમાં અજાણ્યા ચોરી સમોએ લૂંટ સાથે બંનેને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ઇજાગ્રસ્ત વૃદ્ધ દંપતીને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસની હાલમાં વિવિધ એજન્સીઓ આસપાસ આવેલી છે અને કંપનીઓના સીસીટીવી ફૂટેજ તપાસી રહી છે. તાજેતરમાં રાહુલ ગાંધી દ્વારા વોટ ચોર ગદ્દી છોડનો નારો આપવામાં આવ્યો હતો, જે અંતર્ગત ગુજરાતમાં પ્રજાનું સમર્થન મેળવવા કોંગ્રેસ દ્વારા સહી ઝુંબેશ અને મિસકોલ માટેનું અભિયાન આજથી શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે રાજકોટમાં પણ ત્રિકોણબાગ ખાતે વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે દેખાવો કરવામાં આવ્યા હતા અને શહેર કોંગ્રેસ, એનએસયુઆઈ અને મહિલા કોંગ્રેસ સહિતના સંગઠનો દ્વારા એક સાથે અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના આગેવાનોએ વેપારીઓ, આમ જનતા અને સિટી બસના મુસાફરો પાસેથી સહી લઈને વોટને ચોરી મુદ્દે જાગૃત કરવાનો પ્રયાસ કર્યો હતો. અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં રહેતા પંચાણું વર્ષીય વિઠ્ઠલભાઈ કથિરિયાનું અવસાન થયું છે. તેમને કોઈ સંતાન ન હોવાથી તેમણે પોતાની જમીન, મિલકત અને રૂપિયા વિવિધ સામાજિક તથા ધાર્મિક સંસ્થાઓને મૃત્યુ પહેલા જ દાન કરી દીધા હતા. તેમની અંતિમ ઈચ્છા મુજબ તેમની સ્મશાન યાત્રા વાજતે ગાજતે અને ધૂન નગારા સાથે કરવામાં આવી હતી, તેમ જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. રાજકોટ શહેરના માઉન્ટેન પોલીસ લાઇન ક્વાર્ટરમાં રહેતા મહિલા કોન્સ્ટેબલે ઝેરી દવા પી લેતા તેમને સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ ઘટનામાં પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટાફે જરૂરી કાગળ કાર્યવાહી કરી મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન મૃતક પાસેથી પોલીસને એક સ્યુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં પોતાને બીમારી હોવાનો ઉલ્લેખ કરાયો હોવાનું પોલીસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. વલસાડ જિલ્લાના નવનિર્મિત નાના પોંઢા તાલુકામાં મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુ દેસાઈના હસ્તે આ કચેરીઓ ખુલ્લી મુકાઈ હતી. આ પ્રસંગે રાજ્યકક્ષાના વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી તેમજ જિલ્લા પ્રભારી મુકેશભાઈ પટેલ અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.